અરવલ્લીમાં મિની ઊંઝાધામ ઉમિયા મંદિર મોડાસા ખાતે શરૂ થઈ છે. સર્વાઇકલ કેન્સર સામે જાગૃતિ ફેલાવતો અને રક્ષણ પૂરું પાડતો HPV રસીકરણ કેમ્પ ડોક્ટર મુંજલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો છે. અહીં ઉપસ્થિત બસો પચાસથી વધુ બહેનોનો ઉત્સાહ અને સમાજસેવી સંસ્થાઓ ઋષિરાજ ચેરિટેબલ ટ્રસ્ટ, સર્વસેવા ટ્રસ્ટ અને સનાતન ધર્મ સંસ્થાનો સહયોગ આ સંકલ્પને વધુ મજબૂત બનાવે છે. આજે ચંદનબેન દ્વારા આપવામાં આવેલ એક દિલથી લાગતો સંદેશ આપણા મનને સ્પર્શી જાય છે. લગ્ન સમયે એક તોલા સોનું ઓછી આપીએ ચાલે, પણ દીકરા દીકરીને કેન્સર સામે રક્ષણ આપતી રસી જરૂર અપાવવી જોઈએ. સૌને વિનંતી છે કે આવા આરોગ્ય અભિયાનને પોતાના ગામ, પોતાના વિસ્તાર સુધી લઈ જવાનું આપણે સૌ મળીને જવાબદારી રૂપે સ્વીકારીએ. આજે આપણે સંકલ્પ લઈએ કેન્સર મુક્ત સમાજ બનાવવાનો અને ભવિષ્યની પેઢીને એક સુરક્ષિત જીવન આપવાનો.
મારું નામ પટેલ સુચી આશીષભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું કિલોડા કંપની છું. આજે મેં આ રસી મુકાવી છે અને તેનાથી મને રોગ કેન્સર મુક્ત થઈ ગઈ છું. હું મારા મમ્મી પપ્પાને ધન્યવાદ આપું છું કે તે મારા શિક્ષણ સાથે સ્વાસ્થ્યનું પણ મારા સ્વાસ્થ્યનું પણ મારા માટે ધ્યાન રાખે છે. હું મારા જેવી બધી દીકરીઓને કહેવા માગું છું કે આ રસી લઈને તમે કેન્સર મુક્ત થાઓ અને હું આખા ગુજરાતને બધી દીકરીઓને કેન્સર મુક્ત થવા માટે હું તેમને સલાહ આપું છું કે આ રસી લો.
પટેલ ચંદનબેન, મોડાસા, અરવલ્લી. આજ રોજ અહીં ઉમિયા મંદિરના પ્રાંગણમાં સર્વાઇકલ રસી કેમ્પનું આયોજન થયું છે. આ રસી કેન્સર સામે રક્ષણ આપતી રસી છે. HPV વાયરસ સામે રક્ષણ આપે છે. આ અરવલ્લીમાં અમારો પાંચમો કેમ્પ છે. ડૉક્ટર મુંજલ પંડ્યા, જેઓ કેન્સર રોગ નિષ્ણાત ડૉક્ટર છે, એમની હાજરીમાં જ આ રસીકરણ થાય છે. સમાજના સહયોગથી આ કેમ્પમાં રાહત દરે રસી આપવામાં આવે છે. અરવલ્લીની બેન દીકરીઓને કેન્સર મુક્ત કરવાનો અમારો ઉદ્દેશ છે. ને આજ હું ખાસ એ વાતનું પણ નોંધ લઈશ કે જે ડૉક્ટર મુંજલ પંડ્યા સાહેબ છે, જેઓ કેન્સર રોગ નિષ્ણાત છે, એમના જ ઘરમાં એમના ભાઈ ત્રણ દિવસ થયા કેન્સર રોગમાં મૃત્યુ પામ્યા છે. એમને ચાર ચોથા સ્ટેજનું કેન્સર હતું. ઉધરસ આવી અને પછી ખબર પડી તપાસ પછી ના એ શોર્ટ ટાઈમમાં મૃત્યુ પામ્યા છે. ને એ સાહેબને એવું છે કે મારા ભાઈને મારે શ્રદ્ધાંજલિ આપવી છે. ખરેખર સાહેબને સેલ્યુટ છે કે એ કાઠા હૃદયે પણ આજે સમાજના માટે, સમાજમાં આ કેન્સરથી બચી શકાય માટે એ આજે આ કેમ્પ માટે આવ્યા છે. ખરેખર ધન્યવાદ છે. સાચી શ્રદ્ધાંજલિ સાહેબ આજે એમને આપી રહ્યા છે અને સાહેબને એવી
મારું નામ પટેલ સુચી આશીષભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. હું કિલોડા.